પિક્ચર ચાલુ કરો બે.
હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? હર હર ગંગે. તો કાલે લઈ આપણે સવારે ચાર વાગે Haridwar પહોંચી ગયા અને અત્યારે બપોર પછી અત્યારે હવે જઈએ રખડવા કે હરવા ફરવા, જે ધાર્મિક સ્થાન હોય તેવા સ્થાને હવે જઈએ. ચાલો, તો હવે અત્યારે આપણને મળી ગયું છે આપણી ફોર્ચ્યુનર અને એમાં બેસીને હવે આપણે જઈએ છીએ. ક્યાં જઈએ તો ખબર જ ના, પણ ગમે ના જઈએ છીએ. મિત્રો, અહીંયા આ જગ્યાએ રુદ્રાક્ષનું ઝાડ છે જે હું તમને બતાવું. મોબાઈલમાં તો એમ તો નહીં બતાવે. આપણે જે રુદ્રાક્ષના રુદ્રાક્ષના પારાની માળા આવે છે. તો મિત્રો, આપણે કનખલ મંદિર છે અહીંયા, તો એને આપણે મુલાકાત લીધી અને તેનું જોયું આપણે ત્યાં કેવું છે, શું છે એ. તો હવે આપણે અહીંયાથી જઈશું બીજા સ્થળે અને તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ કનખલથી, હવે જવા માટે રવાના થઈ ગયા છીએ હરિહર માટે. તો હવે આપણે પાછા આપણી ફોર્ચ્યુનરમાં આવી ગયા છીએ અને હવે અહીંથી જઈશું હરિહર, જે અહીંયા છે એક સ્થળ. ચાલો, આપણે પહોંચી ગયા હરિહર, જ્યાં મહાદેવનું મંદિર છે અને અહીંયા પાંચસો વર્ષ જૂનું રુદ્રાક્ષનું ઝાડ પણ છે, પંચમુખી. તો અહીંયા ganga પણ વહેતી જાય છે, તો અહીંયા આપણે ગંગામાં હાથ પગ ધોઈ લઈએ અને પછી જઈએ દર્શન કરવા અંદર મહાદેવના. તો ચાલો, અત્યારે હવે આપણે હાથ પગ ધોઈ લીધા છે, હવે જઈએ અંદર દર્શન કરવા.
તો અહીંયા આપણે કનખલ તો બહુ જ મોટું છે, આપણને થયું એક પછી એક બીજું આવતું છે, પણ જે કનખલમાં જ છીએ આપણે. ત્રણ મંદિર જોયા, એ ત્રણે ત્રણ કનખલમાં જ મંદિર જોયા. જે ત્રણમાં દક્ષ પ્રજાપતિનું મંદિર હતું અને સતી માતાનું, એમ અલગ અલગ બધા મંદિરો જોયા. હવે પાછા આપણે બીજા મંદિર તરફ જઈએ અને તમે બન્યા રહો. અત્યારે પાછા આપણે એક નવી લોકેશનમાં આવી ગયા છીએ, જે છે ભારત માતાનું મંદિર. એ ખૂબ સારું એવું દેખાય એવું છે, તો આપણે જોઈએ ચાલો. તો મિત્રો, આ ભારત માતાનું મંદિર છે અને ત્યાં બહુ ઉપર આવ્યા અને ત્યાંથીના હરિદ્વારનો આખે આખો નજારો જોવા મળે છે. જોવો તમે, પૂરેપૂરું છે જોવા મળે છે Haridwar અહીંયાથી. ભારત માતાનું મંદિર છે ત્યાંથી ઉપરથી. છઠ્ઠા માળે ચડ્યા ત્યારે તો લિફ્ટમાં ચડ્યા, પણ અત્યારે ઉતરવું આ પગથિયાથી ઉતરવું પડે છે. અને હવે ભીંસ પડી જાય એવું લાગે, હવે ઉતરી નાખીએ. હાલો. તો આપણે બપોર પછીના હરિદ્વારમાં ફરવા નીકળ્યા હતા અને ઘણા બધા મંદિર આપણે ફર્યા. હવે બહુ સાંજ પડી ગઈ, તો હવે આપણે જઈશું આપણી રૂમ બાજુ. તો હવે આજ માટે એટલું જ. હવે કાલના વિડીયોમાં મળીએ અને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખજો. હાલો. તો આ હરિદ્વારની પાવન ધરતી ઉપર મેઘરાજાએ પાછું આજ આગમન કરી લીધું. આપણે બરોબર રૂમે પહોંચ્યા અને થોડી વારમાં વરસાદ એનું કામ શરૂ કરી દીધું, એટલે વરસાદ આવી ગયો ફૂલ અને બરોબર આપણે રૂમે પહોંચી ગયા, એટલે કાંઈ વાંધો નથી. તો હવે આજનો વીડિયો એટલે સુધી. આજની હરિદ્વારને તમને મજા આવશે વિડીયોમાં, આખે આખો વીડિયો જોજો, ખૂબ જ મજા આવે એમ છે. વીડિયો ગમે એટલે લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.